નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદર્શ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી એનડી શાહ ફિટનેસ સેન્ટર તથા યુથ હોસ્ટેલ ધોરાજીના સંયુક્ત ઉપક્રમે શાકભાજી તથા ફળફળાદીના રોપા વિતરણનો કાર્યક્રમ. સમયાંતરે નવરંગ નેચર ક્લબ અને એનડી શાહ ફિટનેસ સેન્ટર પ્રકૃતિ સંવર્ધન અને ઓર્ગેનિક શાકભાજી તથા ફળફળાદી ઘર આંગણે મળી રહે તે માટે પ્રયત્નશીલ હોય છે. એક હજાર ફૂલ છોડ, સોળ ફળફળાદી અને સો એક હજાર ફૂલ છોડ, એક હજાર ફળફળાદી અને એક હજાર શાકભાજીના રોપાનું વિતરણ થયું. આ વિતરણ થકી બહેનો, માતાઓ ઘરે જરૂરિયાત પૂરતું શાકભાજી વાવતા થાય, ઓર્ગેનિક શાકભાજીનો પ્રભાવ વધે અને દવાનો ખર્ચો ઘટે. સાથે સાથે જેમને ફળિયું છે, સગવડ છે તે ફળફળાદીના વૃક્ષો પણ વાવે અને આ તમામ પ્રયત્ન નથી વધારેમાં વધારે વૃક્ષારોપણ થાય તેવો પ્રયત્ન છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ વિધાન છે અને તે હંમેશા કહે છે, એક વૃક્ષ માં કે નામ. આ રીતે દરેક ગામમાં હરિયાળી ક્રાંતિ આવે તે માટે નવરંગ નેચર ક્લબ પ્રયત્નશીલ છે. શ્રી બાલાભાઈ, નવરંગ નેચર ક્લબના સંચાલક, જણાવે છે કે સ્થાનિક કોઈપણ સંસ્થાને સાથે રાખીને આ રીતે રોપા વિતરણનો કાર્યક્રમ કરી શકાય. ધોરાજી એનડી શાહ ફિટનેસ સેન્ટરના પ્રમુખ શ્રી હરિભાઈ અમીન, ભાવનાબેન અમીન, વિરલબેન પારેખ, રેખાબેન, શ્રી મિલનભાઈ તારપરા, યુથ હોસ્ટેલના શ્રી ઝાલા સાહેબ, વિનુભાઈ ઉકાણી સાહેબ તથા અન્ય લોકોએ ભારે જહેમત ઉઠાવેલી. રિપોર્ટર ફિરોઝ જુણેજા, ધોરાજી.
આજરોજ એનડી શાહ ફિટનેસ સેન્ટર અને યુથ હોસ્ટેલ ધોરાજીના સંયુક્ત ક્રમે ત્રણ હજાર પ્લસ ઝાડવા, ફૂલછોડનું વિતરણ કરવામાં આજે આવી રહ્યું છે. એનાથી પ્રકૃતિનું જતન અને લીલોતરી વધે એ અમારો ઉપદેશ છે અને ઘરે ઘરે ફ્રૂટ, ફળ અને શાકભાજી વવાય અને નિરોગી બધા રહે અને દવા, ખાતર, બિયારણ વગર, દવા અને ખાતર વગર આ આ વસ્તુ ઘરે ઉત્પન્ન થાય એવી અમારી એક પહેલ છે.